મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં ભણતરની સાથે સાથે ગણતર પણ આવે અને સમાજની જવાબદારી પણ તેઓ સમજે તે માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના કોન્સર્ટ રૂમમાં જ આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. ઘણા બધા વિદ્યાર્થીઓએ આ કેમ્પમાં રક્તદાન કરીને સમાજ પ્રત્યેની જવાબદારી નિભાવી.
આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ તેમજ રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં ભણતરની સાથે ગણતરની પણ સમજ આવે તે હેતુથી, સમાજ પ્રત્યે તેમનું લાગણી તેમજ જવાબદારીનું ભાન આવે તેથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થી તેમજ શિક્ષક અને અન્ય સ્ટાફ બધાએ ઉત્સાહભેર ભાગ લીધો છે. હું Doctor Nitin Parmar, Assistant Professor, Faculty of Performing Arts.